નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નવા જીરાની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. આ સપ્તાહ દરમિયાન ગુજરાતભરમાં દૈનિક સરેરાશ નેવું હજાર બોરી જીરાની આવક થતી જોવા મળી છે, જેમાં ઊંઝામાં સૌથી વધુ ચાલીસ હજાર બોરી આસપાસ દૈનિક જીરાની આવક થઈ રહી છે. આ ઉપરાંત ગોંડલ, રાજકોટ, હળવદ સહિતના યાર્ડોમાં પણ સારા એવા પ્રમાણમાં જીરાની આવક થઈ રહી છે. જીરાના ભાવમાં સરેરાશ રૂપિયા ત્રણ હજાર નવસોથી લઈને રૂપિયા ચાર હજાર એકસોની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. સામાન્ય રીતે માર્ચ અને એપ્રિલ મહિનામાં જીરાની સૌથી વધુ આવક નોંધાતી હોય છે અને આ બે મહિના દરમિયાન જીરાની સૌથી વધુ માંગ પણ ખુલે છે. નવી સિઝનમાં જીરાનું ઉત્પાદન સારું થશે એવા વેપારી અંદાજ રજૂ કરી રહ્યા છે. આ કારણે હાલની સ્થિતિએ તેજીનો અભાવ છે. જોકે આગામી સમયમાં ખેડૂતોને વેચાવલી કયા ભાવે અટકે છે એ પરિબળની અસર બજાર ઉપર સૌથી વધુ જોવા મળશે એવું વેપારી જણાવી રહ્યા છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.